જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપ બધાને ખબર હશે કે હું પોતે કોમેડી વિડીયો અને ઇમોશનલ વિડીયો બનાવું છું, પણ આજે હું તમને એવી વસ્તુ બતાવવાનો છું કે નહીં કોમેડી નહીં ઇમોશનલ, કારણ કે હું અત્યારે આવ્યો છું દેશમાં, અમારા ગામ. એટલે અમે અત્યારે આવ્યા છીએ અમારે વાડીએ. તો અમારા વાડીનો હેઠો જે છે ત્યાં એક એવી આયુર્વેદિક એવી વસ્તુ છે કે શહેરોની અંદર કે બીજી કોઈ પણ જગ્યા ઉપર માણસને ડીટવેલની કમી હોય તો ડીટવેલના માણસને ઇન્જેક્શન લેવા પડતા હોય. તો આજે અમારી વાડીની અંદર એવી વસ્તુ છે, એવી વાડ છે કે એ વસ્તુને લેવાથી તમારે ડીટવેલની કમી દૂર થાય છે. અને ત્યાં શહેરોની અંદર આપણે ડૉક્ટરો પાસે ડીટવેલના ઇન્જેક્શન લેવા જતા હોય એટલે ગુલાબી કલરના આવેલા લાંબા ઇન્જેક્શન ડૉક્ટર મારે છે, ખ્યાલ છે. એ જ વસ્તુ સેમ આપણે શહેરની અંદર આપણે અમુક જગ્યાએ જઈએ ને તો ટોપલા ભરેલા દેખાય આપણને, જોતા હોય તો લાલ લાલ ફર્સ્ટ ક્લાસ ટોપલા ભરેલા હોય. એ વસ્તુની કિંમત લગભગ 100 કે 200 રૂપિયા કિલો મળે છે. તો અહીંયા આ હાવ દવા ફ્રીમાં મળે છે. હું તમને બતાવું છું એ દવા કઈ છે. તમે વિડીયોને જોતા રહેજો અને અમારો વિડીયો જો ગમે તો લાયક, શેર અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. તો હું તમને બતાવું છું કે એ વસ્તુ કઈ છે. તો જો આપણે જોઈએ છીએ કે એ વસ્તુ કેવી છે. જો મિત્રો, આ છે ફીંડલા. જો આ દેખાય છે, આ ગુલાબી ગુલાબી લાલ લાલ ફીંડલા દેખાય છે. આ વસ્તુ આયુર્વેદિકમાં દવામાં લે છે ઘણા લોકો, અને જેને ડીટવેલની કમી હોય તો એ ડીટવેલની કમી માટે આનો જ્યુસ કરીને પીવે છે. તો આપણે surat ની અંદર ઘણી જગ્યાએ મેં જોયા છે કે ટોપલા ભરીને બેઠા હોય તો એની કિંમત મેં એકવાર પૂછી હતી તો 200 રૂપિયા કિલો એ લોકો આપે છે, અને અહીંયા આપણે હાવ ફ્રીમાં મળે છે. તો આ ફીંડલા છે, આને અડાય નહીં, કારણ કે આને લાળ હોય બહુ, અડી એટલે લાળો બધી આપણા શરીરની અંદર ખૂટી જાય, એટલે આને અડાય નહીં. જો અડવું હોય તો આને કાગળ કે એવું કોઈ પણ વસ્તુ લઈને પછી આને તોડાય. અને આની જ્યુસ તમે પીવો એટલે લગભગ એક મહિનો રેગ્યુલર જ્યુસ પીવો એટલે ડીટવેલની કમી દૂર થઈ જાય અને હાવ ફ્રીમાં દવા છે એમ. આ લગભગ આપણને જે ખબર હશે એને જ ખબર હશે કે આ ફીંડલા વસ્તુ શું છે. ત્યાં લોકો કિંમત ચૂકવે છે એ વસ્તુની, કે કારણ કે ખ્યાલ નથી ઘણાને કે આ વસ્તુ ક્યાં મળે છે. તો આ વસ્તુ અમારા આ જંગલ વિસ્તારના જે ગામડાઓ હોય એ ગામડાની અંદર આવી બધી વસ્તુ મળતી હોય છે. તો અમારી વાડીએ જાય છે તો રસ્તામાં આવું એક થોરનું ઝાડ આવે છે, આને કાંટાળો થોર કહેવાય, એને આ ફળ આવે છે. અને અમારી ભાષામાં આને ફીંડલા કહીએ. તો તમારી ભાષામાં શું કહેવાતું હોય તો તમે કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, તો જો આપણે ફીંડલા અત્યારે લઈ લઈએ છીએ. તો આ રીતથી આને ફીંડલા લેવાય. જો આ રીતથી જો હું લઉં અને લાળ બહુ, જો આ કાગળથી આમ આમ અડી એટલે તૂટી જાય. તો આપણે આ કોથળીની અંદર આપણે લઈ લઈએ છીએ. જો આવી રીતે આપણે આનું ઘેરે જ યુઝ કરી અને પીવું. જો આવી રીતે આને તોડાય, કારણ કે આને લાળ બહુ હોય. તો આ તમારી નજર સામે આને હું તોડું છું. બહુ લાળ હોય ને એ લાળ કોઈ વાતે આપણા હાથની અંદરથી નીકળે નહીં. જો આ ફીંડલા, આને ફીંડલા કહેવાય. આ વસ્તુ અહીંયા શહેરમાં પૈસા દઈને ચૂકવવી પડે છે અને જ્યુસ આનું પીવે છે. જો આ ફીંડલા, જો આ તમારી નજર આગળ હું પણ લઉં છું. જો અને હું જ્યુસ કરીને હું પીવાનો છું. તો મિત્રો, આપને પણ જો ક્યાંય પણ જગ્યા ઉપર દેખાય તો આ ફીંડલા લઈ લેજો અને આનો જ્યુસ કરીને પીજો. જો આ લાગટ છે, જો લાગટ. અને મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનો નહીં ભૂલતા.